નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર ચાર પ્રાણી સૃષ્ટિ ભાગ છ ની અંદર અહીંયા આપણે વાત કરવાની છે. આગળ આપણે શું પછી સુધીનો અભ્યાસ બરાબર કર્યો છે. હવે આપણે છઠ્ઠા ભાગની અંદર સામી મેરુદંડીથી આપણે વાત કરીશું. તો જોઈએ, તૈયાર છો? શરૂ કરીએ. ભાગ છ, શરૂઆત છે સામી મેરુદંડી. સામાન્ય સામી મેરુદંડીનો અભ્યાસ અને શોધ વિશે વાત કરતો હાઇમેન નામના વૈજ્ઞાનિકે તેનો અભ્યાસ કરેલો છે અને એ હાઇમેને પ્રથમ જે સામી મેરુદંડી છે એ મેરુદંડીમાંથી અમેરુદંડી અને મેરુદંડીની વચ્ચે એટલે કે સામી મેરુદંડી તરીકે અલગ તરીકે ઓળખાવાય. એનું કારણ આપણે હું તમને કહીશ. ચલો, એના પ્રાથમિક લક્ષણોમાં અંગતંત્ર, દ્વિપાર્શ્વ સમમિતિ, બરાબર, કેટલાક અર્ય હોય છે, ત્રિગર્ભસ્તરીય દેહકોષ્ઠ અને અખંડતા, આ એના સામાન્ય લક્ષણો તેની અંદર જોવા મળે છે. ત્યાર પછીનું બીજું વાત કરીએ વસવાટ, તો કે ભાઈ સંપૂર્ણ દરિયાઈ છે. જો સંપૂર્ણ દરિયાઈ હોય એવું આપણે આગળ જોઈ ગયા હતા કંકતધારા, ત્યાર પછી જોઈ ગયા હતા શૂળત્વચી, અને ત્રીજી વાત આપણે કરીએ છીએ સામી મેરુદંડી, જે સંપૂર્ણ દરિયાઈ હોય એવી અત્યાર સુધીમાં આપણે જે કંઈ વાત કરી એ મોટા ભાગના જે અપૃષ્ઠવંશી અને સામાન્ય રીતે વિકસિત સામી મેરુદંડી પ્રાણીઓ સો ટકા દરિયાઈ પ્રાણીઓમાં ત્રીજો, બરાબર, એકાકી હોય, વસાહતી હોય, કેટલાક ટ્યુબવાસી છે, ટ્યુબવાસી અથવા તો દરવાસી કહી શકાય, જે સામાન્ય રીતે નળાકાર રચનાઓની અંદર તે વસવાટ કરતા હોય છે. ત્યાર પછી દેહ રચના કૃમિ જેવા છે, નળાકાર છે, બરાબર, ખાસ એને યાદ રાખવાનું છે. બરડ નરમ શરીર ત્રણ ભાગમાં વહેંચાય, સૂંઢ, ગ્રીવા અને ધડ. અહીંયા મહત્વની વાત કરવાની છે, સૂંઢ છે, બરાબર, તો એ સામાન્ય શરૂઆતનો ભાગ છે, અગ્રભાગ છે. ગ્રીવા છે એ વચ્ચે નલિકામય ભાગ છે, જે સામાન્ય સ્ટોમોકોડ ધરાવે છે. અને આ સ્ટોમોકોડ ખાસ યાદ રાખશું બાળકો, સ્ટોમોકોડ જે છે એ મેરુદંડ જેવી રચના મુખ ગુહાની અંદર કંઠનળીના વિસ્તારમાં જોવા મળતી હતી. આ સ્ટોમોકોડ કોના જેવી રચના છે? મેરુદંડ જેવી રચના છે. અને મેરુદંડ જેવી રચના હોવાના કારણે, અને આ મેરુદંડ જેવી જે રચના છે, બરાબર, એનાથી આપણે એને મેરુદંડીમાં હતું, પણ હાઇમેને એક જે ખાસ કરીને આ રચના સ્ટોમોકોડ એના પૃષ્ઠભાગે ન જોવા મળતું, ક્યાં ભાગે હતું? વક્ષ ભાગે. એના કારણે એ સામાન્ય પાચન માર્ગ સાથે સંકળાયેલો ભાગ છે, એટલે એને સામી મેરુદંડીમાં મૂકેલા છે. ધડ પ્રદેશ છે એ લાંબુ હોય છે. સામાન્ય ત્રણ પ્રદેશમાં ધડ પ્રદેશ કેવું હોય છે? લાંબુ હોય છે. તો આ આપણી વાત જે હતી સામી મેરુદંડીની દેહ રચનામાં. પાચન તંત્ર સંપૂર્ણ પાચન તંત્ર ધરાવે છે. એનો મતલબ એના અગ્રભાગ છે એ મુખ ધરાવે છે અને એના પશ્વ ભાગે છે, બરાબર, ત્યાં એના મળદ્વારની રચના હોય છે, બરાબર. પાચક ગ્રંથિ અહીંયા વિકાસ પામેલી હોય છે, એ પણ આપણે આગળ વાત કરી ગયા. તો પાચક ગ્રંથિનો વિકાસ થાય છે. શ્વસન તરીકે ઝાલર દ્વારા શ્વસન કરે છે.
ઝાલરો દ્વારા અને ખાસ કરીને પ્રસરણ પ્રકારનું પાણીની અંદર વસવાટ કરે છે તો પ્રસરણ દ્વારા શ્વસન કરે છે, પ્રસરણ પ્રક્રિયાથી એ શ્વસન કરે છે. ત્યાર પછી ઉત્સર્જનમાં જો વાત કરીએ તો ઉત્સર્જનમાં શુંડ ગ્રંથિ હોય છે અને શુંડ ગ્રંથિ છે તે ઉત્સર્જન કરે છે, બરાબર? એટલે શુંડ ગ્રંથિ દ્વારા તેનું ઉત્સર્જન થતું હોય છે. આ કોઈ પણ વાત આવે ઉત્સર્જનની, એ મુખ્યત્વે કઈ પ્રક્રિયા સાથે સંકળાયેલ છે? જલ નિયમન પ્રક્રિયા સાથે સંકળાયેલ હોય છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ ચેતાતંત્રની વાત કરીએ તો ચેતાતંત્ર વિકસિત હોય છે. ચેતાતંત્ર કેવું હોય છે? વિકસિત હોય છે. પરિવહન તંત્ર છે ખુલ્લા પ્રકારનું છે. ખુલ્લું પરિવહન જે રુધિર છે એમાં ખાસ કરીને હિમોલિમ્ફ કહેવામાં આવે છે, પણ અહીંયા હિમોલિમ્ફ વેનેડિયમ યુક્ત હોય છે. સામાન્ય હિમોલિમ્ફ કોપર યુક્ત હોય છે, પણ સામી મેરુદંડીમાં જે હિમોલિમ્ફ છે એ કેવું છે? વેનેડિયમ યુક્ત છે. પ્રચલન માટે જો વાત કરીએ તો કોઈ ખાસ રચના જોવા મળતી નથી. કંકાલ તરીકે કોઈ ખાસ રચના જોવા મળતી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ પ્રજનન. પ્રજનનમાં લિંગી પ્રજનન જોવા મળે છે. કેવું પ્રજનન જોવા મળે છે? લિંગી. એમાં લિંગભેદ પણ હોય છે. શું જોવા મળે છે? લિંગભેદ. એનો મતલબ આપણે નર માદા છે, બરાબર, એ ઓળખી શકીએ છીએ. લિંગભેદ જોવા મળે છે, પરંતુ એનું જે ફલન થાય છે, બરાબર, એ ફલન બાહ્ય ફલન થાય છે અને બાહ્ય ફલન થતું હોવાને કારણે તેનો વિકાસ જે છે એ વિકાસ કેવો ગણવામાં આવશે? પરોક્ષ. પરોક્ષ વિકાસ થાય છે એટલે તેમાં ડિંબ રચના સર્જાય છે, બરાબર. ડિંબ પોતાના જીવનકાળની રૂપાંતરણ અવસ્થા પછી પુખ્તમાં ફેરવાય છે. અમેરુદંડી અને મેરુદંડીને જોડતી કડી તરીકે આપણે એને લઈ શકાય છે, બરાબર. બાલાનોગ્લોસસ, સેકોગ્લોસસ જાણીતા ઉદાહરણ છે. ત્યાર પછી આપણે વાત કરવાની છે આકૃતિની, બરાબર. બાલાનોગ્લોસસ છે, આ છે તે સેકોગ્લોસસ છે. ઓકે, તો અહીંયા જે આપણે વાત કરી હતી આ ઝાલર છે અને આ જે છે, બરાબર, એ વચ્ચેનો પ્રદેશ જે છે, બરાબર, એ ખાસ કરીને સ્ટોમોકોડ જેવી રચના ધરાવે છે. ઓકે, આગળ આપણે વાત કરીશું. અહીંયા આપણે જે વાત કરી સામી મેરુદંડીની, હવે આપણે મેરુદંડી ઉપર જવાનું છે અને આમ કહીએ તો ઉચ્ચ કક્ષાનો સમુદાય, બરાબર, એના વર્ગનો આપણે અભ્યાસ કરીશું. તો મેરુદંડી કોર્ડેટા છે, બરાબર, એ સામાન્ય ગ્રીક ભાષાનો શબ્દ છે. કોર્ડા એટલે કે જાડું સૂત્ર રજ્જુ અને એટા એટલે ધરાવતું. સામાન્ય રીતે સૂત્ર છે, રજ્જુ છે એ અમેરુદંડીમાં પણ હતું, પણ અહીંયા જે રજ્જુ છે એ સામાન્ય રીતે ત્યાં જે રજ્જુ હતું એ પોલ નક્કર હતું. અહીંયા જે રજ્જુ હોય એ સામાન્ય રીતે કેવું હોય છે? પોલું હોય. અને સામાન્ય એ પૃષ્ઠ ભાગે હોય છે, બરાબર. આગળના સમુદાયની અંદર રજ્જુ નક્કર હતું અને વક્ષ ભાગે હતું. એટા એટલે જે જાડું સૂત્ર કે રજ્જુ ધરાવે છે, એનો મતલબ કે પૃષ્ઠ ભાગે પોલું રજ્જુ ધરાવતા પ્રાણીઓને મેરુદંડી કહેવાય, કોર્ડેટા કહેવાય. ઓકે, અને આવા કોર્ડેટા જે પૃષ્ઠ ધરાવતા હોય એટલે પૃષ્ઠ રજ્જુ ધરાવતા હોય, બરાબર, એવું પણ કહી શકાય. અને એને આપણે પૃષ્ઠવંશી એમાં મુખ્ય વર્ગ તરીકે આપણે લઈ શકાય. ત્યાર પછી ત્રણથી પાંચ ટકા જ મેરુદંડી છે. આવા જે વાત આપણે કરવાની છે એ પ્રાણીઓ ખૂબ જ ઓછા છે. મોટાભાગના જીવ સૃષ્ટિમાં, બહુકોષી પ્રાણી સૃષ્ટિમાં પંચાણુંથી સત્તાણું ટકા અમેરુદંડી પ્રાણીઓ છે. ત્યાર પછી આપણે વાત કરીએ, એ પણ હાઇમેન દ્વારા નામકરણ છે. અહીંયા હું તમને બેઝિક મેરુદંડી જે સમુદાય છે એના બેઝિક લક્ષણોની વાત કરવાની છે. ત્યાર પછી આપણે આગળ વિભાગ વર્ગમાં જશું. પ્રાથમિક લક્ષણોમાં બધા જ મેરુદંડી અંગતંત્ર દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભસ્તરીય, બરાબર, દેહકોષ્ઠી અને મેરુદંડી રચના ધરાવે છે. હજી એક તમને કહી શકું, મોટા ભાગે એના અંદર આપણે આ શબ્દ બોલી શકાય, સમખંડતા જોવા મળે છે. સ્થલીય, જલીય, મુક્તજીવી, બરાબર, કેટલાક પરોપજીવી પણ છે કેટલાક, એટલે કે આ મેરુદંડીના કોમન લક્ષણોમાં આપણે બધું લઈ શકાય. મેરુદંડ પૃષ્ઠભાગે છે, શરીરના અગ્રથી પશ્વ સુધી લંબાયેલો હોય છે. એ હંગામી એટલે કે થોડા જીવનકાળના તબક્કામાં અથવા તો એ કાયમી જોવા મળે છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ પાચનતંત્ર સંપૂર્ણ હોય છે. બધા જ મેરુદંડી પાચનતંત્ર કેવું ધરાવે છે? સંપૂર્ણ. અગ્રભાગ છે ત્યાં મુખ હોય છે અને પશ્વ ભાગ છે ત્યાં મળદ્વાર હોય છે. પશ્વ ભાગે શું આવેલું હોય છે? મળદ્વાર. અથવા જો મળદ્વારનો અભાવ છે તો ત્યાં શું જોવા મળે છે? અવસારણી, એટલે કે મળદ્વાર પણ એ નલિકામય રચનામાં ખુલે. અવસારણીમાં ત્રણ રચનાઓ ખુલે, એક મળદ્વાર ખુલે, બીજું પ્રજનન માર્ગ ખુલે અને ત્રીજો મૂત્ર માર્ગ ખુલે. આ ત્રણ માર્ગ એક સાથે જે ખુલતા હોય એવી રચનાને આપણે અવસારણી, અને એ શરીર બહાર અવસારણી દ્વાર સ્વરૂપે ખુલતી હોય છે. ઓકે, તો અહીંયા સંપૂર્ણ પાચન તંત્ર છે, એમાં અગ્રમુખ પશ્વ ભાગે મળદ્વાર અથવા તો અવસારણી હોય. જો અવસારણી હોય તો એમાં ત્રણ રચનાઓ ખુલે છે, એટલે આપણે ત્યાં એવો શબ્દ અવસારણી લખીએ છીએ. ઓકે, ત્યાર પછી વાત કરીએ શ્વસન, તો શ્વસન સામાન્ય રીતે ઝાલરો દ્વારા શ્વસન થાય છે, બરાબર, અથવા ફેફસા જેવી રચના જોવા મળે છે. ઝાલર અથવા ફેફસા દ્વારા શ્વસન કરે છે. ઉત્સર્જનમાં મોટા ભાગે શું આવેલું હોય છે? મૂત્રપિંડ, અને એ મૂત્રપિંડની આંતરિક રચનામાં ઉત્સર્ગ એકમો જોવા મળે છે, બરાબર. એ ઉત્સર્ગ એકમો વિકસિત હોય છે, જે તમે આગળ અભ્યાસ કરશો.
ચેતાતંત્ર વિકસિત હોય છે. ચેતાતંત્ર કેવું હોય છે? વિકસિત જોવા મળે છે. અને ખાસ યાદ રાખશું, કયા ભાગે જોવા મળે છે? પૃષ્ઠ ભાગે જોવા મળે છે. અત્યાર સુધી ચેતાતંત્ર વક્ષ ભાગે હતું, અહીંયા પૃષ્ઠ ભાગે હોય છે. ત્યાર પછી પરિવહન તંત્ર સામાન્ય રીતે મોટા ભાગે બંધ પ્રકારનું છે. મોટા ભાગે કેવા પ્રકારનું છે? બંધ. પરિવહનની અંદર બરાબર એક માર્ગી અને દ્વિમાર્ગીય પરિવહન જોવા મળે છે. બરાબર? તો એ સામાન્ય રીતે હૃદય જે વિકાસ પામે છે, પરિવહન બંધ પ્રકારનું છે, તો એમાં રચનામાં ખાસ જે હૃદય છે એ હૃદય આધારિત એક માર્ગીય અથવા તો દ્વિમાર્ગીય પરિવહન જોવા મળે છે. પ્રચલનની અંદર ખાસ કરીને મીન પક્ષો હોય છે અથવા ઉપાંગો હોય છે. કંકાલ તરીકે બાહ્ય કંકાલ હોય છે અથવા અંતઃ કંકાલ હોય છે. બાહ્ય કંકાલમાં શું હોય છે મિત્રો, યાદ રાખશું. ઘણી વખત બાહ્ય કંકાલમાં છોકરાઓ ભૂલ કરતા હોય છે. બાહ્ય કંકાલમાં પ્રશ્ન આવે એટલે વિચારતા થઈ જાય, યાદ નહીં, બહુ સિમ્પલ યાદ રાખવાનું. આપણે આગળ વાત કરી ગયા છીએ, બરાબર? શિંગડા છે, ભીંગડા છે, નખ છે, નહોર છે, પીછા છે અને આપણા ભીસા છે, વાળ. બરાબર? તો અહીંયા જે આપણે વાત કરી શિંગડા, ભીંગડા, નખ, નહોર, પીછા અને ભીસા, તો આ સામાન્ય બાહ્ય કંકાલમાં આવે. તો આપણામાં વાળ હોય એવું જરૂરી નથી કે બધું આપણામાં હોય, બરાબર? આપણામાં વાળ હોય અને આપણામાં નખ હોય, બીજું આપણામાં ન હોય, બીજા અન્ય જે પ્રાણીઓ છે, અન્ય જે મેરુદંડીઓ છે તેમાં હોય છે. અંતઃકંકાલ સામાન્ય રીતે કાસ્થિ કે કોનું બનેલું હોય છે? અસ્થિનું. કાસ્થિ અથવા તો અસ્થિ અથવા બંને હોય છે. પ્રજનન મોટાભાગે આ જે પ્રાણીઓ છે તો લિંગી પ્રજનન દર્શાવે છે. કેવું પ્રજનન દર્શાવે છે? લિંગી પ્રજનન દર્શાવે છે. મોટા ભાગના પ્રાણીઓમાં શું જોવા મળે છે? લિંગભેદ જોવા મળે છે. એટલે નર માદાને સ્પષ્ટ ઉલ્લેખ આપણે કરી શકાય છે. આગળ વાત કરીએ એની વિશેષતા. મેરુદંડીને મસ્તક, બહુ સ્પષ્ટ કહું છું, મસ્તક, કશેરુકા સ્તંભ અને જોડમાં આવેલા ઉપાંગોને આધારે બે સમૂહ પાડવામાં આવે છે. તો મેરુદંડીના બે સમૂહ ક્યાં? તો પહેલો મસ્તક વિહીન પ્રમેરુદંડી, બીજો મસ્તકધારી પૃષ્ઠવંશી. એટલે પ્રમેરુદંડી અને પૃષ્ઠવંશી એવા બે સામાન્ય રીતે અહીંયા મેરુદંડીના શું છે? આ સમૂહ છે. તો હવે આપણે આની આગળ વાત કરીશું, એ પહેલા આપણે ભાગને પૂરો કરીશું. બરાબર? સૌ કોઈનો દિલથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ટોપિકમાં, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો.